તો આ ત્રણ બાબતો જે છે ભાજપની, તેના મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જે જતીન, જે પ્રકારે મુખ્યમંત્રી bhupendra patel દિલ્હીમાં છે, આમ તો મેનિફેસ્ટો કમિટીની બેઠક છે તેમાં હાજરી આપવા આવે છે, પરંતુ સાથે સાથે ગુજરાતમાં ભાજપમાં જે આંતરિક વિખવાદ ચાલુ થયો છે ઉમેદવારોને પસંદગીને લઈને, ઉમેદવારોને ટિકિટ આપવાની વાતને લઈને, તો ક્યાંક ને ક્યાંક આ મામલે પણ ચર્ચા થાય એવી સંભાવના દેખાઈ રહી છે. શું છે તમારી પાસે વિગતવાની?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે જે ભાજપની અંદર ક્યાંક ને ક્યાંક જે છવ્વીસ બેઠકો જાહેર કર્યા બાદ જે કહી શકાય કે જે એક બે ઉમેદવારો જે ક્યાંક ને ક્યાંક બદલવામાં આવ્યા, ભલે રંજનાબેનની વાત હોય કે પછી ભીખુજી ઠાકોરની વાત હોય, તો ચોક્કસથી તેમાં ક્યાંક ને ક્યાંક આંતરિક જે વિખવાદ જે છે તે સ્પષ્ટપણે આ વખતે જે છે તે દેખાઈ આવ્યો છે.
હમ
જે અત્યાર સુધી જોવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટી તરફથી જે ડિસિઝન લેવામાં આવે તે લોકો તેને શિરમાન્ય રાખતા હતા, પરંતુ આ વખતે પ્રથમ વખત એવું બન્યું છે આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં કે ભાજપની અંદર દર વખતે કોંગ્રેસમાં આંતરિક વિખવાદ જોવા મળતો હોય છે, પરંતુ આ વખતે પ્રથમ વખત એવી ચૂંટણી છે કે જેની અંદર ભારતીય જનતા પાર્ટીમાં પણ આંતરિક વિખવાદ જે છે તે આંખે ચડી અને વળગે તેવો છે.
હમ હમ
દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક વિરોધના વંટોળ જે છે તે દેખાઈ આવે છે, ભલે વડોદરામાં હોય, valsad માં હોય, Sabarkantha માં હોય કે પછી rajkot માં હોય, તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જે વિરોધના વંટોળ જે છે તે સ્પષ્ટપણે દેખાઈ આવે તેવા છે.
હમ
તેમાં ખાસ કરીને જો વાત કરીએ તો Sabarkantha ની, તો Sabarkantha ની અંદર જે શોભનાબેન બારૈયાને ભીખુજીને હટાઈ અને શોભનાબેનને જે જી
જતીન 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 એક મિનિટ, જતીન એક મિનિટ, rajkot ની વાત નીકળી છે. rajkot, જતીન, rajkot ની વાત નીકળી છે તો rajkot માં ક્ષત્રિય સમાજના બાબતમાં જે નિવેદન કર્યું હતું પરસોત્તમ રૂપાલાએ, ઓગણત્રીસમી માર્ચે ગોંડલમાં ક્ષત્રિય સમાજના સંમેલનમાં પરસોત્તમ રૂપાલાએ પહેલા આમ તો વિડીયો મેસેજથી માફી માંગી હતી, પરંતુ પાછા ગોંડલમાં ક્ષત્રિય સમાજના સંમેલનમાં ઓગણત્રીસમી તારીખે હાજર થયા હતા. ત્યાં આગળ તેમણે બધા નેતાઓ સાથે વાટાઘાટો કરી હતી અને ક્ષત્રિય સમાજની જાહેરમાં બે હાથ જોડીને માફી માંગી હતી. તેમ છતાં પણ આજે પણ તેમનો વિરોધ ચાલુ છે ચાલુ છે અને તેમને પણ દિલ્હીનું તેડું આવ્યું છે અને દિલ્હી બોલાવવામાં આવે છે. તો શું rajkot ના ઉમેદવાર બદલાય એવી સંભાવના દેખાઈ રહી છે? કારણ કે ક્ષત્રિય સમાજ એમના માંગણી પર અડગ છે કે તેમને બદલવામાં આવે, નહીં તો ભાજપે તેનું પરિણામ ભોગવવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ત્યારે આ સંજોગોમાં હાઈકમાન્ડે તેમને બોલાવ્યા છે દિલ્હી અને ત્યાં આગળ અહીંયા આગળ દિલ્હીમાં જે પ્રકારે ચર્ચા થશે, શું આપને લાગે છે કે એવા કોઈ સૂત્રો પાસેથી કે ભાજપમાં કે એવી ચર્ચા ચાલી રહી છે કે rajkotમાં ઉમેદવાર બદલાશે?
જો ચોક્કસથી rajkotમાં ઉમેદવાર બદલવાની ચર્ચા જે છે તે જ્યારથી વિરોધ જે થયો શરૂ અને જ્યારે જયરાજસિંહને તેની કમાન જે છે, પ્રથમ વખત એવું પણ બન્યું છે ભારતીય જનતા પાર્ટીમાં કે જેને ડેમેજ થયું હોય તે ડેમેજ કંટ્રોલ કરવાની જો કોઈને જે જવાબદારી આપવામાં આવી હોય તો તે ત્યાં ડેમેજ કંટ્રોલ કરી દેવામાં આવતું હોય છે. પરંતુ આ વખતે એવું બન્યું છે કે જયરાજસિંહને જ્યારે જવાબદારી આપવામાં આવી ડેમેજ કંટ્રોલ કરવા માટે નહીં, પરંતુ ડેમેજ કંટ્રોલ કરવાની વાત તો દૂર રહી, પણ ત્યાં ડેમેજ વધારે થયું અને ક્યાંક ને ક્યાંક વિરોધના સૂર વધુ જે છે તે અલગ અલગ જગ્યા ઉપર પણ જે છે તે ઉછાળતા જોવા મળે તેમના નિવેદનના ઉપરથી.
હમ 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 હમ
અને હવે ત્યારે ચોક્કસથી એ એ તમામ પ્રક્રિયાઓના બાદ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે વાતો જે છે તે ચાલી રહી છે કે સૂત્રોના માધ્યમથી કે કદાચ રાજકોટના જે ઉમેદવાર જે છે તે પરસોત્તમ રૂપાલાને હટાવી અને ક્ષત્રિય સમાજની ફક્ત એક માંગ છે કે તેમને હટાવી અને તેમના સ્થાને બીજા કોઈ પણ ઉમેદવારને ત્યાં મૂકવામાં આવે, અને જો મૂકવામાં નહીં આવે તો ભાજપે ક્યાંક ને ક્યાંક તેનું પરિણામ જે છે તે ભોગવવું પડે.
હમ હમ હમ
અને હવે હવે ભાજપ સામે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જો પરસોત્તમ રૂપાલા કે જેમની સામે પાટીદાર ખૂબ જ મોટો વર્ગ તેમની સાથે સંકળાયેલો છે અને એક બાજુ ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ પણ સૌરાષ્ટ્રની તરફ જુઓ તો ખૂબ જ મોટો ક્ષત્રિય સમાજ સાથે વર્ગ સંકળાયેલો છે, ત્યારે ચોક્કસથી હવે ભાજપે ક્યાંક ને ક્યાંક વિચારવા પણ મજબૂર બન્યું છે અને એટલા માટે થઈ અને પરસોત્તમ રૂપાલાને દિલ્હીનું તેડું આવ્યું છે.
હમ હમ
જોકે ત્યાં મેનિફેસ્ટોની જે કમિટી છે તેની બેઠક છે અને કદાચ ત્યાં સીએમને સીએમને પણ તેડું આવ્યું છે, તે પણ કદાચ મેનિફેસ્ટોની કમિટીની બેઠક માટે કદાચ બોલાવે એવું પણ લાગી શકે, પરંતુ આ એક સળગતો મુદ્દો છે અને તેના ઉપર પણ કદાચ ચર્ચા કરવામાં આવે તેવું લાગી રહ્યું છે.
હમ હમ
બની શકે કે કદાચ નામ હટાવી અને બીજા કોઈ ઉમેદવારને પણ રાજકોટની ટિકિટ આપવામાં આવી શકે છે.
ચોક્કસ.
જી,
જ્યાં સુધી ક્ષત્રિય સમાજનો સવાલ છે, ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જોડાયેલો છે. ક્ષત્રિય સમાજના સંમેલનમાં તમામે તમામ નેતાઓની ઉપસ્થિતિમાં પરસોત્તમ રૂપાલાએ માફી માંગી, બે હાથ જોડીને માફી માંગી અને તેમ છતાં પણ આ વિવાદ શમતો નથી. તેનું કારણ શું જાણવા મળી રહ્યું છે આપને?
જો ચોક્કસથી જે રીતે જે ક્ષત્રિય સમાજને જે કેટલાક આગેવાનો છે તેમની સાથે જ્યારે વાતચીત થઈ, હમણાં આપણે ખબર હશે કરણી સેનાના જે રાજકીય જે રાષ્ટ્રીય પ્રમુખ છે રાજ શેખાવત, તેમની સાથે પણ વાતચીત થઈ. તેમને ભાજપમાંથી પહેલે ભાજપમાં જોડાયા હતા અને પછી તેમને ભાજપમાંથી રાજીનામું પણ આપી દીધું છે આ જ મુદ્દા ઉપર.
હમ હમ હમ
અને તે તમામ લોકોની માગણી ફક્ત એક જ છે કે તેઓ ભલે જાહેરમાં માફી તેમને ચોક્કસથી બે વખત માગેલી છે, તે કદાચ હજુ પણ આઠ વખત માગે, દસ વખત જાહેરમાં માફી માગી લે, પરંતુ જે તેઓ બોલ્યા છે તે બોલેલું પાછું ખેંચાવાનું નથી.
હમ હમ
અને હવે હવે અમારી ફક્ત એક જ માગણી છે કે તેમને ત્યાં અહીંયાથી હટાવી દેવામાં આવે. અમે બીજો કોઈ પ્રશ્ન જે છે તે ઉઠાવવા માંગતા નથી. અમારો ફક્ત એક પ્રશ્ન છે કે તેમને ટિકિટ જે છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી તેમની ટિકિટ પાછી ખેંચી લેવામાં આવે અને તેમના સ્થાને બીજા કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે.
હમ હમ
જો આવું કરવામાં નહીં આવે તો તેમનો વિરોધ જે છે તે હજુ યથાવત રહેશે અને હજુ પણ ઉગ્ર વિરોધ જે છે તે જોવા મળી શકે છે.
હમ
અને તેના લીધે બની શકે કે જો તેમની ટિકિટ ફરી પાછી ખેંચવામાં ના આવે તો જે ક્ષત્રિય સમાજ છે તે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપનો જે છે તે બહિષ્કાર પણ કરવામાં આવી શકે છે.
હમ
જી,
જતીન જતીન પરસોત્તમ રૂપાલાની વાત ચાલે છે. પરસોત્તમ રૂપાલાએ ઓગણત્રીસમી માર્ચે ક્ષત્રિય સમાજના સંમેલનમાં જાહેરમાં તો માફી માંગી, પરંતુ એ સંમેલનમાં એમણે જે સ્પીચ આપી, એમણે જે પ્રવચન કર્યું, એમાં જે વાક્યો કયા એને લઈને પણ તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. કારણ કે જે પ્રકારે જે વાક્યોનો ઉપયોગ કર્યો એમણે, તેને કારણે દલિત સમાજ જેના કાર્યક્રમમાં તેઓ ગયા હતા અને ત્યાં આગળ ક્ષત્રિય સમાજના મામલે ટિપ્પણી કરી હતી અને તેને કારણે વિવાદ ઊભો થયો હતો. ત્યારે ક્ષત્રિય સમાજના સંમેલનમાં જે પ્રકારે માફી માંગી અને પછી જે નિવેદન કર્યું ત્યાં દલિત સમાજની લાગણીઓ દુભાય તેવું નિવેદન હતું અને તેના કારણે પણ વંથલીમાં એક દલિત આગેવાને વંથલી પોલીસ સ્ટેશનમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે અરજી કરી છે, પોલીસ અધિક્ષકને પણ આપી છે. ત્યારે દલિત સમાજ પણ નારાજ થયો છે. તે એક સમાજને ખુશ કરવામાં બીજા સમાજની નારાજગી વહોરવી પડી રહી છે. ત્યાં એટલે કે એક સાંધો ત્યાં તેર તૂટેની સ્થિતિ પરસોત્તમ રૂપાલા માટે ઊભી થઈ છે અને એના કારણે જ તેમને દિલ્હી બોલાવવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે.
જો ચોક્કસથી એક એક તરફ ક્ષત્રિય સમાજ છે તેનો રોષ જે છે તે સમગ્ર રાજ્યમાં જે છે તે જોવા મળી રહ્યો છે અને સમાજ સમસ્ત જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક તેમના વિરુદ્ધમાં જે છે તે આવેદનો પણ આપવામાં આવ્યા છે, કેટલીક જગ્યાએ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. અને તેમને જ્યારે બીજી વખત જ્યારે જાહેરમાં ક્ષત્રિય સમાજની જ્યારે માફી માંગી ત્યારે તેમનું એક જે નિવેદન હતું તેના લીધે થઈને દલિત સમાજનું પણ ક્યાંક ને ક્યાંક અપમાન થયું છે અને દલિત સમાજ દ્વારા પણ આ રીતે એક જગ્યાએ વંથલીની અંદર વંથલી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે અને તે તો ફક્ત એક જગ્યાએ, હજુ પણ બીજી જગ્યા ઉપર દલિત સમાજના જે આગેવાનો જે છે તે ભેગા થઈ અને વિચારણા કરી રહ્યા છે.
હમ
કદાચ બની શકે કે બીજી જગ્યા ઉપર પણ દલિત સમાજમાં પણ દલિત સમાજ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી શકે કે આવેદનો પણ આપવામાં આવી શકે છે. ત્યારે ચોક્કસથી આને જ્યારે આવું પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું ત્યારથી જ જે જેટલા પણ લોકસભાના ઉમેદવારો છે કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમને ક્યાંક ને ક્યાંક લોકસભા માટે થઈ અને અગાઉમાં જે બોલવા માટે થઈને તેમને સ્પષ્ટ ના પાડી દેવામાં આવી છે કે કોઈ પણ લોકોએ કોઈ પણ જગ્યાએ નિવેદનો આપવા નહીં અને નિવેદનો આપવાથી, વિવાદિત નિવેદનો આપવાથી દૂર રહેવું.
હમ
અને એટલા માટે થઈ અને તમામ લોકો અત્યારે મીડિયા સમક્ષ આવતા વિચાર કરે છે ક્યાંક ને ક્યાંક આ પ્રકારનો માહોલ ફરીથી ઉત્પન્ન ન થાય, અત્યારે જે ડેમેજ થઈ રહ્યો છે તેમાં હજુ પણ વધારો ન થાય તેના માટે થઈ અને તમામ લોકોને બોલવા માટે ભારતીય જનતા પાર્ટી તરફથી સ્પષ્ટ ના પાડવામાં આવી છે.
હમ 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 હમ
હવે જો દલિત સમાજ દ્વારા પણ જો પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના માટે ખૂબ જ એક ખતરા સમાન આ વિવાદ આ વાત જે છે તે બની શકે તેવી છે.
હમ જતીન, હવે વાત કરીએ Sabarkantha બેઠક. Sabarkantha બેઠકના ઉમેદવાર તરીકે પહેલા ભીખાજી ઠાકોરની જાહેરાત કરવામાં આવી. ભીખાજી ઠાકોરના નામની જાહેરાત થઈ, પ્રચાર માટેની શરૂઆતના શ્રી ગણેશ પણ કર્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની સરનેમને લઈને વિવાદ ઊભો થયો. ડામોરમાંથી ઠાકોર થયેલા એટલે એને કારણે એમને ટિકિટ, એમને ઉમેદવારી પાછી ખેંચવા કે હું ચૂંટણી લડવા નથી માગતો એવું કહેવા માટે, જાહેર કરવા માટે પ્રદેશ મોવડી મંડળ અને હાઈકમાન્ડ દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો અને તેમણે એ પ્રમાણે કર્યું. અને એમના સ્થાને એક વર્ષ પહેલા કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા ભૂતપૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાને ટિકિટ આપી. શોભના બારૈયાને ટિકિટ આપી તો ભીખાજી ઠાકોરના જે સમર્થકો છે અને Sabarkantha જિલ્લા તાલુકાના જે અરવલ્લી જિલ્લાના જે નેતાઓ અને સમર્થકો છે તે નારાજ થયા ક્યાંક ને ક્યાંક, કાર્યકરો પણ. તો આ નારાજગીને કારણે વિરોધનો વંટોળ એટલો બધો ઊભો થયો છે કે શોભના બારૈયાને જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે તો શોભના બારૈયા શિક્ષિકા તરીકે નોકરી કરે છે, ઉમેદવાર જાહેર થયા, સાંસદ બનવાના, ચૂંટણી લડવાના, એટલે એમણે શિક્ષિકા તરીકેની નોકરી કરે છે, એ નોકરી પરથી સ્વૈચ્છિક નિવૃત્તિ માટેની અરજી કરી જે શિક્ષણ વિભાગે સ્વીકારી લીધી. વિરોધ એટલો બધો વધી ગયો શોભના બારૈયાને સામે કે પ્રદેશના મોવડી મંડળ દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને દોડાવવા પડ્યા હિંમતનગર ડેમેજ કંટ્રોલ માટે. મુખ્યમંત્રીએ Sabarkantha અરવલ્લી જિલ્લાના નેતાઓને, ટોચના નેતાઓને મુખ્યમંત્રી નિવાસસ્થાન પર બોલાવ્યા ગાંધીનગર, વન ટુ વન બેઠકો કરી, પાંચ કલાક જેવી બેઠક ચાલી, તેમ છતાં પણ કોઈ ઉકેલ આવ્યો એવું લાગતું નથી. અને આનો report હાઈકમાન્ડને સોંપવામાં આવ્યો. હવે હાઈકમાન્ડ પણ વિચારણા કર્યું છે, પ્રદેશ નેતૃત્વની સાથે ચર્ચા વિચારણા કર્યું છે, મંથન કર્યું છે. તો શોભના બારૈયાને જો ઉમેદવાર તરીકે બદલવામાં આવે તો તેમને તો ન નહીં ઘરના નહીં ઘાટના જેવી હાલત થશે, કારણ કે ઉમેદવાર પદેથી પણ એમની પાછું એમને ટિકિટ કેન્સલ થશે અને સાથે સાથે નોકરીમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિની જે મંજૂરી મળી ગઈ છે, સ્વૈચ્છિક નિવૃત્તિ આપી દીધી છે શિક્ષણ વિભાગે, ત્યારે નોકરીથી પણ હાથ ધોશે. તો આ સંજોગોમાં ઉમેદવાર બદલાય એવી કેટલી સંભાવના દેખાય Sabarkantha માં?
જો ચોક્કસથી કહી શકાય કે Sabarkantha નો જે વિવાદ છે તે પોતાની રાજનીતિની ચરમસીમા પર પહોંચેલો વિવાદ છે અને ખાસ કરીને બંને સમાજ, જો એક બાજુ જોવા જાવ તો ઠાકોર સમાજ છે, ઠાકોર સમાજ પણ ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે Sabarkantha ની અંદર અને આદિવાસી સમાજ પણ ખાસું એવું પ્રભુત્વ ધરાવે છે. ત્યારે ચોક્કસથી હવે જે વાત રહી, જ્યારે ભીખુજી ઠાકોરને જ્યારે હટાવવામાં આવ્યા હતા ત્યારે જ આ જે વિવાદ હતો તે શરૂ થયો હતો અને એનાથી પણ વધુ વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી. કેમ કે શોભનાબેન બારૈયા જે છે તે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ બારૈયાના પત્ની છે અને તેઓ પહેલા કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને ત્યારબાદ એક વર્ષ બાદ તેમના પત્નીને ટિકિટ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાંથી આવવા આવી.
હમ
શોભનાબેન બારૈયા શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા. જોકે તેમને કદાચ એવું પણ હોય કે હવે સાંસદ બનવાના છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાંથી જ્યારે ટિકિટ મળતી હોય ત્યારે લોકોને લગભગ એવું હોય છે કે હવે તેઓ ટિકિટમાંથી વિજેતા થઈ જ જશે અને તે જ વિશ્વાસના આધારે કદાચ બની શકે કે તેમને જે શિક્ષિકા તરીકે જે નોકરી કરતા હતા તેમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ તેમને જે છે તે જાહેર કરી હતી અને શૈક્ષણિક સંઘે તે સ્વીકારી પણ લીધી.
હમ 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 હમ
એટલે કે હવે જો એવું પણ બની શકે કે કદાચ જો હવે તેમને ઉમેદવાર તરીકે તેમની ટિકિટ પાછી ખેંચી લેવામાં આવે અને બીજા કોઈને ટિકિટ કદાચ આપવામાં આવે તો શોભનાબેને એક તો કહી શકાય કે સાંસદમાંથી પણ પોતાનું પત્તું કપાય અને શિક્ષિકા તરીકે પણ નોકરી જે છે તે તેમને ગુમાવવી પડે.
હમ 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 હમ
ત્યારે હવે ચોક્કસથી હવે બે દિવસ પહેલા પણ મેં આજ વાત કરી હતી કે શોભના જો કદાચ બની શકે કે ભિખારી ઠાકોરને ફરીથી ટિકિટ આપવામાં આવે અને શોભનાબેન બારૈયાને ટિકિટ કાપવામાં આવે તો અત્યારે જે રીતે જે ઠાકોર સમાજનો વિરોધ જે છે તે ચાલી રહ્યો છે તેવો જ વિરોધ બની શકે કે જો શોભનાબેન બારૈયાની ટિકિટ કાપવામાં આવે, તેમનું તે નામ પાછું ખેંચવામાં આવે તો આદિવાસી સમાજ જે છે, આદિવાસી સમાજમાં પણ પહેલા જ મિટિંગો અત્યારથી જ ચાલુ થઈ ગઈ છે અને જો તેમનું શોભનાબેન બારૈયાનું નામ કાપવામાં આવશે તો ચોક્કસથી આદિવાસી સમાજ તરફથી પણ જે છે તે વિરોધ પ્રદર્શનો ફરીથી કરવામાં આવી શકે છે.
હમ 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 હમ
આ વખતે વિરોધ પ્રદર્શનો ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ થઈ રહ્યા છે અને બની શકે કે જો એમનું નામ કાપવામાં આવે તો ફરી એકવાર નવો વિવાદ જોવા મળી શકે તેમ છે Sabarkantha ની અંદર.
હમ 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 ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા, વિગતો શેર કરી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે